gandhinagar જિલ્લા પોલીસ અને સુરક્ષા સેતુ દ્વારા વિમોચિત લોન મેળો યોજાયો, જેનો મુખ્ય ઉદ્દેશ્ય વ્યાજખોરોના ત્રાસમાંથી નાગરિકોને રાહત આપવાનો છે. આ કાર્યક્રમ ગાંધીનગરના નાગરિકોને સહાય કરવા માટે છે, જે વ્યાજખોરોના શિકાર બન્યા છે. આ મેળો ગાંધીનગરના નાગરિકોને વ્યાજખોરોના ત્રાસમાંથી બચાવવા માટે ભગીરથ પ્રયાસના ભાગરૂપે આયોજિત કરવામાં આવ્યો છે. આ પહેલ નાગરિકોને વિશેષિત લોન અને બિનમાવજાતી વ્યાજ દરે લોન આપવાનો હેતુ ધરાવે છે, જેથી તેઓ વ્યાજખોરોના છંદ. આ પ્રયાસના ભાગરૂપે ગાંધીનગરના નાગરિકોને વિવિધ વ્યાજદારો અને બેંકો સાથે જોડીને યોગ્ય રીતે લોન મેળવવામાં મદદ કરવામાં આવશે. આ કાર્યક્રમ દ્વારા નાગરિકોને સસ્તા વ્યાજે લોન ઉપલબ્ધ કરાવવા માટે વિવિધ યોજનાઓ અને વિકલ્પોની માહિતી આપવામાં આવશે. આ યોજના નાગરિકોની આર્થિક સુરક્ષા માટે અને તેમનો જીવનધનની ગુણવત્તા વધારવા માટે મહત્વપૂર્ણ પગલું છે. લોન મેળાની ખાસિયતો: વ્યાજમુક્ત લોન, ઓછા વ્યાજદરે લોનની ઉપલબ્ધતા, મદદનીશ અને માર્ગદર્શિકા, નાગરિકોને લોન મેળવવાની પ્રક્રિયામાં સહાયતા, જાહેર માહિતગારી, નાગરિકો માટે લોનની માહિતીને સરળતાથી પ્રાપ્ત કરવી. આ પ્રયાસના કારણે નાગરિકો તેમના આર્થિક સંકટમાંથી ઉકેલ મેળવી શકે અને વ્યાજખોરોના ચંગુલમાંથી મુક્તિ મેળવી શકે. ગાંધીનગર જિલ્લા પોલીસ અને સુરક્ષા સેતુ દ્વારા આ લોન મેળા દ્વારા નાગરિકોની સુરક્ષા અને સહાયતા માટેનો પ્રયાસ સરાહનીય છે. આ રીતે ગાંધીનગર જિલ્લા પોલીસ અને સુરક્ષા સેતુ દ્વારા નાગરિકોને આર્થિક મદદ અને સુરક્ષા પૂરી પાડવામાં આવી રહી છે, જેથી તેઓ વ્યાજખોરોના ત્રાસમાંથી મુક્તિ મેળવી શકે. Kamlesh Patel, Prakop News, Gandhinagar.